Vadodara શહેરની જાણીતી ઓરા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ દ્વારા તાજેતરમાં દિવાળી કાર્નિવલ અને ટેલેન્ટ હન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિની પરંપરા અને આધુનિક મનોરંજનના સમન્વય સાથે કાર્યક્રમ બાળકો, વાલીઓ અને શિક્ષકો માટે યાદગાર બની રહ્યો હતો. આ ઉત્સવમાં આસપાસના વિસ્તારના સંખ્યાબંધ પરિવારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દિવાળીના તહેવારની ભાવનાને અનુરૂપ, જ્યાં પરંપરા આનંદ અને ઉલ્લાસને મળે છે તેવા વાતાવરણમાં તૈયાર કરવામાં આવ્યો હતો. ગંગાબા ફાર્મ, બિલ મેઇન રોડ ખાતે ભવ્ય દિવાળી કાર્નિવલ અને ટેલેન્ટ હન્ટનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું.
અ, મારું નામ અમીષા શાહ છે અને હું ઓરા ઇન્ટરનેશનલની ફાઉન્ડર કમ ડિરેક્ટર છું. ઓરા ઇન્ટરનેશનલના લગભગ દસ સેન્ટર્સ છે થ્રુઆઉટ ગુજરાત. અ, અમે લોકોએ અહીંયા બિલ સેન્ટરમાં આજે ગરબા અને અ, દિવાળી સેલિબ્રેશન રાખ્યું છે, જેમાં બધા જ કરંટ પેરેન્ટ્સને ઇન્વાઇટ કર્યા છે અમારા અને આજુબાજુના લોકોને પણ ઇન્વિટેશન છે. ગરબા જે કે આપણી અ, એક ધરોહર છે બરોડાની, એ આ બધા પેરેન્ટ્સને એનું ફ્લેવર આપવા માટે અમે લોકોએ ગરબા સેલિબ્રેશન ઓર્ગેનાઇઝ કર્યું છે.
નમસ્તે, મારું નામ મિલી પરીખ છે. હું બિલ અને કારેલીબાગ સેન્ટર ઓરા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલની બિઝનેસ પાર્ટનર છું. સો આજે અમે દિવાળી ફન ફેર કમ ગુજ અ, નવરાત્રિનું અ, આયોજન કરેલું છે અહીંયા. તો અત્રે અહીંયા લગભગ એકસો પચાસની ઉપસ્થિતિ છે, જેમાં બાળકો, મોટા, વાલીઓ બધા જ છે અને બધા સામેલ થઈને એન્જોય કરી શકે એ રીતના ગેમ્સ પ્લસ ફૂડ સ્ટોલ, એ રીતનું આયોજન કરેલું છે.